અને ત્યાં આગળ જે જેના સાનિધ્યની અંદર આવો કંઈક એક નાનો સરખો અવસર મળ્યો હતો. પણ મિત્રો, દર્ભાવતી નગરી એટલે કે આજની ડભોઈ, ત્યાંના સુપ્રસિદ્ધ કવિ દયારામ, જેની જન્મભૂમિ ચાણોદ. ચાણોદ આ તો અપભ્રંશ થયેલું નામ છે, બાકી આમ એને ચંડીપુર કહેવાય છે. અને એમાં પણ આ જ્યેષ્ઠ મહિનો એટલે કે ગંગા દશહરાનો સમય છે. જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી નર્મદા સ્નાન કરો ને તો એને ગંગા સ્નાનનું ફળ મળે છે. અને આમે આપણે તો બધા ખૂબ બુદ્ધિશાળી જીવો છે. ધર્મશાસ્ત્રમાં પણ કીધું છે, અન્ય ક્ષેત્રે કૃતમ પાપમ તીર્થ ક્ષેત્રે વિનશ્યતિ, તીર્થ ક્ષેત્રે કૃતમ પાપમ વજ્રલેપો ભવિષ્યતિ. એટલે ધોવું હોય ને તો ગંગામાં જઈએ છીએ, પણ ગંગાને વિચાર આવ્યો કે આ તમારા બધાનું ભેગું કરી અને મારે ક્યાં ધોવું? ત્યારે જેઠ સુદ એકમથી જેઠ સુદ દસમ સુધી ગંગાજી ત્યાં પધારે છે અને એના સ્નાનનો મહિમા એ પુરાણોમાં વર્ણવ્યો છે. પ્રભાતે વહતી ગંગા મધ્યાહને ચ સરસ્વતી અપરાહ્ને સર્વતીર્થાની રાત્ર વહતી નર્મદા. અને એવી માં નર્મદાની પાવન ભૂમિની અંદર જેનો જન્મ થયો છે અને જે દર્ભાવતી નગરી ડભોઈના સુપ્રસિદ્ધ કવિ એવા દયારામની બે રચનાઓ આપની સમક્ષ રજૂ કરીએ છીએ. જોરદાર તાળીઓથી વધાવી લેશો મિત્ર, કારણ કે આવા કવિઓની રચનાઓ જવલે જ સાંભળવા મળતી હોય છે, જવલે જ સાંભળવા મળતી હોય છે.
શિરને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તું શિદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. મન તું સિદ્ધને સોચન ધરે, હરીને કરવું હોય તે કરે. ચિત્ત તું શીદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. કોઈ પણ મુશ્કેલી આવે કે કંઈ પણ આવે, કૃષ્ણ આપણી સાથે છે. આપણા મનને કહેવાનું, કોઈ પણ તકલીફ હોય, ચિત્ત તું શીદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. આજ આપણી પોઝિટિવ થિંકિંગ છે. આ ઘરમાં લખી દેજો, બીજી કોઈ પોઝિટિવિટીની જરૂર નહીં પડે. રોજ સવારે આ વાંચીને કામે નીકળજો, બધા કામ થઈ જશે. સ્થાવર જંગમ જડ ચેતનમાં, સ્થાવર જંગમ જડ ચેતનમાં, માયાનું બળ ધરે, માયાનું બળ ધરે. સ્મરણ કર શ્રી કૃષ્ણ ચંદ્રનું, સ્મરણ કર શ્રી કૃષ્ણ ચંદ્રનું, જન્મ મરણ ભય ટળે, હરીને કરવું હોય તે કરે. ચિત્ત તું શીદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે. થાવાનું ચિંતવ્યું થાશે, થાવાનું ચિંતવ્યું થાશે, ઉપનિષદ ઉચ્ચરે, ઉપનિષદ ઉચ્ચરે. રાગ ભરોસો રાધા વરનો, રાગ ભરોસો રાધા વરનો, દયા તું શીદને, દયા તું શીદને, દયા તું શીદને ડરે, કૃષ્ણને કરવું હોય તે કરે. ચિત્ત તું શીદને ચિંતા ધરે, કૃષ્ણને કરવું હોય તે કરે, હરીને કરવું હોય તે કરે.